है।
भारत देश हमारा है।
અરે બોલો બોલો, જય જોહર કા નારા હૈ.
भारत देश हमारा है।
જોહર કા નારા હૈ.
भारत देश हमारा है।
જોહર કા નારા હૈ.
भारत देश हमारा है।
ધન્યવાદ. ઉર્જા છે. હા મિત્ર, એકત્રીસમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી આપણી કર્મ અને જન્મભૂમિ કનલવા મુકામે આપણે ઉજવણી કરી રહ્યા છે. આ એન્કર મિત્રે કીધું જીતેશભાઈ કે નવમી ઓગસ્ટ શા માટે અને તે આદિવાસીઓને જ કેમ, એનાથી હું તમને અવગત કરીશ. આપ બધા કન્ફ્યુઝ હશો, એજ્યુકેટેડ મિત્રને ખબર છે, પણ ઘણા બધા આપણા વડીલોને ખબર નથી. તો આ તબક્કે આપણા કવા કનલવા ગામના સરપંચ શ્રી કનુભાઈ તેમજ આપણા જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી સુરેશભાઈ, તાલુકા પંચાયતના સદસ્ય અરુણાબેન અને ગામના પટેલો, પટલિયા પૂજારાઓ અને આ કાર્યક્રમને જે સફળ બનાવવાનું છે રાત દિવસ મહેનત કરી એવા યુવાનો સાથી મિત્રો, અને આ તબક્કે આપણા મહાપુરુષોને કેમ ભૂલીએ, જે આપણા ખત્રી સ્વરૂપે જે આપણા માટે લડીને જે બલિદાન આપી દીધું, જેના બદૌલત આ ધરતી પર આપણે બેઠા, એવા આપણા ખત્રી મહાપુરુષો. મિત્ર, મારી વાતને આગળ ધપાડતા આ ભારત દેશ છે, એ ભારત દેશ જેવો એક દેશ છે જે દેશનું નામ છે બ્રાઝિલ. એ બ્રાઝિલ ભારત જેવો એક દેશ છે, નાનકડો દેશ છે. ત્યાં એક રિયો ડી જાનેરો નામનું એક શહેર આવેલું છે અને રિયો ડી જાનેરો એક નામનું શહેર છે બ્રાઝિલમાં. ત્યાં પૃથ્વી પરિષદ થયું અને પૃથ્વી પરિષદમાં નક્કી કરવામાં આવ્યું કે આ પૃથ્વી કે ધરતી વિનાશમાંથી જો બચાવવું હોય, આ પૃથ્વી કે ધરતીને ધરતીકંપથી જો બચાવવું હોય, અને આ ધરતી ટકવાની નથી લાંબી, કારણ કે આ ધરતીમાંથી ખૂબ મોટા પ્રમાણમાં ખનિજ કાઢવામાં આવે છે.
અને આ ધરતીમાંથી ગ્લોબલાઇઝેશનના કારણે, વરસાદ પૂરતા પ્રમાણ ન હોવાના કારણે ધરતી લાંબી ટકી શકે એવી ચાન્સીસો દેખાતા નથી. એટલે આ લોકો બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં પૃથ્વી પરિષદ થયું, એમાં એકસો ને ચોરાણું દેશના રાષ્ટ્રપતિઓ, વૈજ્ઞાનિકો, બુદ્ધિજીવી લોકો અને ખૂબ મહાન તજજ્ઞોએ બેઠા ઓગણીસો ને બ્યાસી માં અને છેલ્લે એમને નિચોડ કાઢ્યો કે આ ધરતીને જો લાંબી ટકાવવી હોય તો આ ધરતી પરના જે રેતા લોકો જે છે તે આપણે મૂળ નિવાસી આદિવાસી લોકો છે. અને આદિવાસી જે લોકો છે એ પ્રકૃતિનું હંમેશા રક્ષણ કરે અને ધરતી માતા જોડે જોઈતું હોય એટલું લે અને કોઈ દિવસ સંગ્રહ ના કરે, જંગલો નહીં કાપે અને સૌથી મોટું રખેવાળ કરતા હોય તો આદિવાસી લોકો છે. તો એમની જે પૂજા પદ્ધતિ છે એને આપણે શીખવું પડે. એના માટે એ લોકો નક્કી કર્યું કે પૃથ્વી પરના જે આદિવાસી લોકો છે એમની સંસ્કૃતિને જો બચાવીશું, એમની ધરોહરને બચાવીશું તો આ પૃથ્વી ટકશે. પણ પૃથ્વીને ટકાવવા માટે આદિવાસીઓને બચાવવા પડે. આદિવાસી બચે તો એમની જે પૂજા પદ્ધતિ છે બચે, અને બચે તો આ ધરતી બચે. એના માટે ઓગણીસો ને બ્યાસી માં આદિવાસીઓને વિશ્વ આદિવાસી દિવસ તરીકેની ઘોષણા કરવા માટેની પૃથ્વી પરિષદમાં નક્કી થયું. અને વિધિવત ઓગણીસો ચોરાણું માં યુનાઇટેડ નેશને એની ઘોષણા કરી ઓગણીસો ચોરાણું માં વિશ્વ આદિવાસી દિવસ તરીકેની. મિત્ર, તમને એક વાત કહેતા મને ખુશી થાય છે કે ભારત દેશની અંદર માત્ર આદિવાસી એટલા જ રહે એવું નથી. આ ગુજરાતની અંદર માત્ર આદિવાસી એટલા રહે એવું નથી. આ ગુજરાત અને ભારતની અંદર વાણિયા, બ્રાહ્મણ, પટેલ અનેક જાતિના લોકો રહે છે, પરંતુ એમને વિશ્વ આદિવાસી દિવસ તરીકે કે પછી એમની જાતનો કોઈ દિવસનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. આપણો જ કેમ? તો એનો મૂળ આશય આ છે. એટલા માટે પછી ઓગણીસો પંચાણું માં યુનાઇટેડ નેશને વિધિવત આખી દુનિયાની અંદર વિશ્વ આદિવાસી દિવસ તરીકેની ઉજવણીની શરૂઆત થઈ અને આજે આપણે ઉજવતા ઉજવતા એકત્રીસમું આ સંમેલન થયું.
આ એનો મૂળ ઉદ્દેશ છે. એટલે ધરતીને જો બચાવવું હોય તો પહેલા આદિવાસીઓને બચાવવું પડે, કારણ કે આદિવાસી આ ધરતીનું ઓછામાં ઓછું શોષણ કરે. માની લો આ નદી છે, આ નદીમાંથી તમારે રેતી લેવી હોય તો તમારે મકાન બનાવવા પૂરતું એક ટ્રેક્ટર જોઈએ તો એક જ ટ્રેક્ટર લઈએ આપણે. પરંતુ આપણા લોકો ક્યારે ઘરના આંગણામાં ઢગલો નથી મારતા. જ્યારે જંગલમાં ફળ ફૂલ લેવું હોય તો આપણા બાપ દાદાઓ જંગલમાંથી એને ભોગ આપે, ચોખા કે સિંદૂર, અને પછી જંગલમાંથી ફળ ફૂલ લેતા હતા. આટલી ઊંચી તો સંસ્કૃતિ છે આખી દેશ અને દુનિયામાં આદિવાસી સમાજની. અને આદિવાસીઓ પરથી સાચી લોકશાહી શીખવી જોઈએ આ બીજા લોકોએ. આ એનો મૂળ ઉદ્દેશ. સમજ પડી ને વિશ્વ આદિવાસી દિવસ શા માટે? સમજી ગયા ને? એટલા માટે આપણે આ વિશ્વ આદીવાસી દિવસ આપણે ઉજવી રહ્યા છે. હવે બીજી વાત મિત્ર, આપણે રાજા છે, રાજા. તમે માનો છો રાજા? કારણ કે આપણને બીજો ઇતિહાસ ભણાવી દીધો એટલે આપણે રાજામાંથી રંક થયા, રંકમાંથી આજે મજૂર થયા અને મજૂરમાંથી આપણે ધીરે ધીરે ગુલામ બનતા ગયા અને આજે આપણે ગુલામ છે. બાકી ત્રીજી સદીથી લઈને અઢારમી સદી સુધી આ ભારત દેશમાં આ ભીલ રાજાઓનું શાસન હતું. પરંતુ આપણને જે સ્કૂલના સિલેબસ પુસ્તકમાં આપણો ઇતિહાસ ભણાવવામાં નથી આવ્યો અને આપણને જો ઇતિહાસ નથી ભણાયો એટલા માટે આપણે કોણ હતા એની ઓળખ આપણને સાચા અર્થમાં ખબર નથી. એટલા માટે હું કહું છું કે આપણે રાજા છે, આપણે કોઈ ફાટેલા તૂટેલા અને ખરાબ લોકો નથી. આ દેશની અંદર આપણે બહુ શાંતિથી જીવતા હતા, આપણી જિંદગી બહુ શાંતિ હતી. અને તમે મેં બધા ભણ્યા એ સ્કૂલના સિલેબસમાં આપણને આર્ય ભારતમાં આવ્યા, અનાર્ય અને આર્યનું યુદ્ધ થયું, સણ, હુણ, ફિરંગીઓ, ફ્રાન્સિસ, મોગલો, અંગ્રેજો, આ બધો ઇતિહાસ અમે ભણ્યા ત્યારે ભણી ગયા. પણ સાચા અર્થમાં હમણાંના જે દીકરાઓ છે એમને મોગલો કોણ હતા, આર્ય કોણ હતા, ફિરંગીઓ કોણ હતા, અંગ્રેજો કોણ હતા, જેનો કોઈ સ્કૂલના સિલેબસમાં એના પાઠ્યપુસ્તકમાં પાઠ ના હોવાના કારણે આવનારી જે જનરેશન છે, પેઢી, એને ખબર જ નથી. એટલા માટે હું કહું છું, ઘણા બધા મિત્રો આપણા રાજકીય પાર્ટી સાથે સંકળાયેલા છે, પર્સનલી કોઈએ લેવાની જરૂર નથી. જે ગાંધીનગર અને દિલ્હીમાં જે આપણા પર રાજ કરે છે ને, એ લોકો સાચા અર્થમાં આર્યની ઓલાદો છે. કોણ છે? આર્યની ઓલાદો. અને એ આર્ય ભારતના નથી મિત્રો. આજથી પાંચ હજાર વર્ષ પહેલા લિપિ, ભાષા અને સંસ્કૃતની ખોજમાં આ ભારત તરફ મધ્ય એશિયાથી ભારતમાં આવેલા. અને જે પંજાબમાંથી પાકિસ્તાનમાં જે સિંધુ નદી વહે છે એના બાજુના પટ્ટ પ્રદેશમાં અનાર્ય લોકોનો માનવ સમૂહ રહેતો હતો. અનાર્ય એટલે આપણા લોકો. અને એમની વેદના કીધી, એમનું દુઃખ કીધું. અને હંમેશા આપણો સમાજ એટલે ભોળો સમાજ, એમની વેદનાઓ સાંભળી અને એમને રાખ્યા, ખવડાયા. અને ધીરે ધીરે આપણી કમજોરી જોઈ અને કમજોરી જોઈને આપણા પર એ લોકો એટેક કરવાનું ચાલુ કર્યું. અને એમના માનસિક ત્રાસથી કંટાળીને આપણા મહાપુરુષો પહાડી વિસ્તાર પકડ્યો અને એ લોકો સપાટ પ્રદેશ કેપ્ચર કર્યો. આ ઇતિહાસ આર્યનો છે. અને એ લોકો ત્રણ ટકા આખા દેશમાં આ દેશની મૂળ નિવાસી પબ્લિક પર રાજ કરે છે. એ આપણા બાપ નથી, એ પરોણા આવેલા છે. કોણ છે? પરોણા. પણ આજે પરોણામાંથી માલિક બની ગયા અને માલિક આજે ગુલામ બની ગયા. બરાબર? બાકી અહીંયા ઘણા બધા બાળકોને કહે છે અંગ્રેજો ભારતમાં શા માટે આવેલા? અંગ્રેજો આ દેશને ગુલામ બનાવવા માટે નતા આયા. અંગ્રેજોનું માત્ર કામ વેપાર કરવાના હેતુથી ઈસ્ટ ઇન્ડિયા નામની કંપની લઈને આજથી અઢીસો વર્ષ પહેલા ભારતમાં આવેલા. અને સૌપ્રથમ વેપારી કોઠી એ લોકો સુરતમાં સ્થાપી, કલકત્તામાં વેપારી કોઠી સ્થાપી. કેમ સુરતમાં અને કલકત્તામાં, કવાંટમાં કેમ નહીં, વડોદરામાં કેમ નહીં? પરંતુ એમનો મૂળ ઉદ્દેશ વેપાર કરવાનો હતો. અને વેપાર કરવા માટે દેશમાં મરી મસાલાના વેપારના ઉદ્દેશથી ભારતમાં આવ્યા અને અહીંથી વેપાર કરીને એમના ઇંગ્લેન્ડ તરફ લઈ જવા માટે લોકો જે બંદરો હતા એને પસંદ કર્યા, એટલા માટે ત્યાં વેપારી કોઠી સ્થાપી. અને ધીરે ધીરે એમને એમ થયું કે આ દેશ સોનાના ચીડિયાઘર જેવો દેશ છે. આ દેશમાં ખૂબ મોટા પ્રમાણમાં કુદરતી ખનિજ સંસાધન છે, તો આ દેશને કાયમ માટે જો ગુલામ બનાવવો હોય તો શું કરવું જોઈએ? તો આ દેશની અંદર જે આર્યની ઓલાદો, જેને આપણે રાજા કહીએ, એ રાજાઓના પાપે ભારત દેશ બસો વર્ષ સુધી ગુલામ બન્યો. અને બસો વર્ષની ગુલામીમાં ભારતની અંદર પહેલામાં પહેલું આંદોલન બિહારની ધરતી પર સિદ્ધુ અને કાનુએ અઢારસો ને છપ્પન માં પહેલું આંદોલન કર્યું, વિદ્રોહ કર્યો અઢારસો ને છપ્પન માં. પરંતુ એ આદિવાસીઓ અંગ્રેજ ભારત છોડોની પહેલી લડાઈ લડ્યા, એ આદિવાસી લડ્યા હોવાના કારણે જેનો કોઈ ઇતિહાસ લખવામાં નથી આવ્યો.
અને અઢારસો ને સત્તાવનમાં ભારતમાં પ્રથમ વિપ્લવ થયો. એ વિપ્લવની અંદર આ દેશના હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ અનેક ધર્મના અનેક જાતિના લોકો અંગ્રેજ ભારત છોડો માટે અઢારસો છપ્પનમાં જે લડાઈ લડ્યા, જેનો ઇતિહાસ બનાવવામાં આવ્યો, જ્યારે એના એક વર્ષ પહેલા આદિવાસી લોકો લડ્યા એનો ઇતિહાસ નથી બનાવ્યો. તો ભેદભાવ કહેવાય ને આપણા પર, આપણા પર ભેદભાવ રાખ્યો ને. આ મહાપુરુષોની તાકાત હતી. અને બધા ભેગા થઈને ઓગણીસો સુડતાલીસમાં દેશને આઝાદી મળી. ઓગણીસો સુડતાલીસમાં દેશ આઝાદ થયો. મિત્ર, દેશને ચલાવવા માટે કોઈ નીતિ નિયમ, કોઈ કાયદા કાનૂનની જરૂર પડી. માની લો આપણું આ કનલવા ગામ છે. કનલવા ગામને જો ચલાવવું હોય તો આપણા ગામના પટલિયા પૂજારાઓ અને સરપંચને આગેવાનો એ ગામનું બંધારણ બનાવે અને બંધારણ નક્કી કરવામાં આવે. આપણે દેજ લેવાનું કે નહીં લેવાનું, ફૂર લેવાનું કે નહીં લેવાનું, રીત લેવાની કે નહીં લેવાનું, તહેવાર કરવો તો ક્યારે કરવો, આ સામૂહિક આપણે નિર્ણય લેતા હતા, એને બંધારણ કહેવાય. એવી રીતના ભારત દેશને ચલાવવા માટે દેશ આઝાદ થયો અને દેશને ચલાવવા માટે ઓગણીસો અડતાલીસમાં ભારત દેશનું બંધારણ બનાવવા માટે બાબા સાહેબ આંબેડકર જે બંધારણીય કમિટીના અધ્યક્ષ રહી અને બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ સુધી અથાગ પ્રયાસ કરી દુનિયાનું સૌથી મોટું લેખિત બંધારણ આ ભારતને પૂરું પાડ્યું હતું. અને બંધારણના લીધે અને બંધારણના લીધે તમને, મને અને બીજા બધાને સમાનતાનો અધિકાર મળ્યો. બધાને સમાનતાનો અધિકાર મળ્યો. જ્યારે આદિવાસી લોકોને આર્થિક, સામાજિક, શૈક્ષણિક અને રાજનીતિક, આર્થિક વાણિયા બ્રાહ્મણ પટેલોની હરોળમાં આદિવાસી લોકો રૂપિયા ટકાવાળા સક્ષમ ના થાય ત્યાં સુધી ભારત દેશના બંધારણમાં આર્થિક અનામત રહેશે. સામાજિક, આજે પણ તમારો મારો દીકરો સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોઈ મેડિકલની એમબીબીએસ નું ભણવા જાય, કોઈ એન્જિનિયરિંગ કરવા જાય, કોઈ ફાર્મસી કરવા જાય, એવન કોઈ આપણામાંથી નોકરી કરવા જાય, તો આજે પણ સૌરાષ્ટ્ર અને કચ્છમાં આપણા લોકો પર ભેદભાવ રાખી આપણને સોસાયટીમાં મકાન આપવામાં આવતું નથી. આ પરિસ્થિતિ, આર્થિક સમાનતા પણ આજે આખા દેશમાં છૂઆછૂત છે. શૈક્ષણિક, જ્યાં સુધી વાણિયા બ્રાહ્મણ પટેલની હરોળમાં આદિવાસી લોકો ક્લાસ વન, ક્લાસ ટુ અધિકારી એક તૃતીયાંશ બહુમત ના થાય ત્યાં સુધી શૈક્ષણિક અનામત હશે. અને મિત્ર, રાજનીતિક અનામત માત્ર દસ વર્ષ પૂરતી આપી હતી. કેટલા વર્ષ પૂરતી? દસ વર્ષ પૂરતું આપણે રાજકીય અનામત આપેલું. અને રાજકીય અનામત એટલા માટે આપવામાં આવ્યું કે આપણા વિસ્તારનો કોઈ પણ ચૂંટાયેલો ધારાસભ્ય વિધાનસભામાં જાય અને આ વિસ્તારના જે બી પડતર પ્રશ્ન હોય, આ વિસ્તારની જે માંગ હોય, એને ત્યાં પ્રતિનિધિત્વ કરવા પડે, આ વિસ્તારના પ્રશ્નનો અવાજ ઉઠાવવો પડે. આ વિસ્તારની પબ્લિકની વિરોધમાં સત્તામાં બેહેલા લોકો ખોટો બિલ પાસ કરે તો એ ધારાસભ્ય ત્યાં આર્ગ્યુમેન્ટ કરવી પડે. એના માટે આદિવાસી સમાજમાંથી પણ પ્રતિનિધિત્વ રહે એના માટે આપણને રાજકીય અનામત આપી. હવે દસ જ વર્ષ પૂરતી અનામત આપી, પણ એ અનામત એ લોકો કાઢી નથી, એ અનામત ચાલુ જ છે. પણ એમને ખબર છે બરાબર ગુલામ પકડાયેલા છે. કેવા? આજે ચૂંટાઈને જાય છે ને ગુલામ નેતાઓ પકડાયેલા છે, એટલે હું કામ એની વાત કરે? એવિયા ચૂંટાઈને એમને ફરી વળતા હોય ને તેવિયા રાજકીય અનામત દસ વર્ષ પૂરતી આપેલી, હાવ કાઢો હાવ કાઢો એમ કરે, પણ કાઢે કેવી રીતના? એટલે ભારત દેશ એટલું નહીં, ઓગણીસો ને પાંત્રીસ માં આપણા સિદ્ધુ કાનુ, ખાજા નાયક, તંત્યા ભીલ, બિરસા મુંડા, આ લોકોએ બધા ખૂબ લડાઈ લડતા હતા. અને લડાઈ લડતા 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 આ દેશના અંગ્રેજોએ પૂછ્યું આ દેશના રાજાઓને, આ દેશના રાજાઓને પૂછવામાં આવ્યું કે આ અર્ધનંગન હાલતમાં ફાટેલા તૂટેલા કપડા લઈને અને તીર કમાન લઈને આ લોકો અમારી સામા શા માટે લડે છે? ત્યારે દેશના રાજાઓ કીધું કે આ જે અર્ધનંગન હાલત અને ફાટેલા તૂટેલા કપડા અને તીર કમાન લઈને જે લોકો અમારી સામે લડે છે એ પોતાના જળ, જંગલ, જમીન અને પોતાનું અસ્તિત્વ ટકાવવા માટેની લડાઈ લડે છે. આ અંગ્રેજોને રાજાઓ કીધું ત્યારે આપણને ઓગણીસો ને પાંત્રીસ માં reserve Excel parcel schedule area આપણને અંગ્રેજોએ પણ આપી દીધી હતી. અને ત્યારબાદ ઓગણીસો અડતાલીસ માં બંધારણ બન્યું, ઓગણીસો પચાસ માં સંવિધાન લાગુ થયું અને સંવિધાનમાં બસો ચુમ્માલીસે પાંચમી અનુસૂચિની આપણને જોગવાઈ કરી આપવામાં આવી. આજે આપણે પાંચમી અનુસૂચિ વિસ્તાર છે. પાંચમી અનુસૂચિ વિસ્તાર ઉમરગામથી અંબાજી સુધી ઓગણપચાસ તાલુકામાં પાંચમી અનુસૂચિ એટલે કે બેરિકેટિંગ સીલ એરિયા છે. અને પાંચમી અનુસૂચિ વિસ્તારમાં રાજ્ય કે કેન્દ્ર સરકારની એક ઇંચ જમીન નથી. ગાંધીનગર અને દિલ્હીવાળા આવીને આ કનલવા ગામની એક જમીનનો ટુકડો નહીં લઈ શકે એવું ભારત દેશનું બંધારણ કહે છે. અને પાંચમી અનુસૂચિ વિસ્તારમાં જેટલા બી ડેમો બન્યા છે એ ડેમો ગેરબંધારણીય છે અને ગ્રીન ટ્રિબ્યુનલની પરમિશન વગર ડેમ બનાવ્યા. આજે આપણા વિસ્તારમાં ડેમ બનાવે, આપણને એક ટીપું પાણી ના મળે તો કમનસીબ છે ને આપણા માટે.
દુઃખદ બાબત છે ને? એટલે મેં સ્પીચ આપવા વાળો છે, મારે વધારે હવે નહીં કેવું, મેં ઘણો ટાઈમ લીધો, બીજા પણ વક્તાઓ બોલવાના છે. પણ આપણા જે હકની લડાઈ છે તે લડવી પડશે ને? લડવી પડે ને મિત્રો? લડવી પડશે ને? લડીશું નહીં ને તો આવનારી પેઢી માફ નહીં કરે. લડીશું નહીં ને તો આવનારી પેઢી આપણને માફ નહીં કરે. અને આપણું અસ્તિત્વ અને અધિકાર અને જે દેશના બંધારણમાં મળેલા અધિકારોનું ઇમ્પ્લિમેન્ટ માટે આપણે બધા એક નેક અને બધા ભેદભાવ ભૂલી આપણે એક થઈને લડીશું તો સરકારના બાપની તાકાત નથી કે આપણી માંગેલી વસ્તુ આપણને નહીં મળે. બરાબર ને? આ વાસ્તવિકતા છે.